મે જ માટલું ભરેલું હોય પણ ઈ ગંગાજી જેટલું આઘું લાગે ગડપણ માં આવું થાય ગોળી હતી ઈ ગંગા થઈ અંગે ગઢ કોણે કોણે મોલું અંગે આ છે ઉજડા કેશ પણ કોણે મોલું જાણું જોડપણ તારી વાટ કોઈને ગઢપણ જોતું હોય ઓિંતુ આવી જ જાય અને એને કોઈની વાટેય ન હોય કે મારે ભ્રમથી ગઢ પણ આવવાનું છે મહિના પછી આવવાનું છે આવું ન હોય ગઢપણની ની અંદર જેટલું લડાય ત્યાં સુધી આપણે લડી લઈ લઈએ કદાચ ને કાળા